જય દ્વારકાધીશ, જય મુરલીધર. હવાર હવારમાં વહેલા વહેલા ઉઠી ખેતર મસ્ત ઉઠી આવ્યા. હવે જઈશું ઘરે. ઘરે જઈશું, મોં બો ધોઈશું, ચા બા પીશું. હવારમાં વહેલા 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 ઉલ્યા ઉઠ્યા છે. ઓ ઘણો આવે તેથી આપણું હોન્ડા ઢાંકી નાખી દઈએ, નકર હોન્ડા પલળી જાય. તો જઈ હવે ઘરે, સાબ આપી, મોં બો ધોઈ, બ્રશ બ્રશ કરી કરી શકવાનું બાઇકને ગરમ.
પછી બાઇક લઈને પહોંચી જાય ઘરે ને ઘરે જઈને કરી ઓકાનું બ્રશ બ્રશ કરીને પીધો ચા, ચા ને ભેગા બટર, ચાનો ને બટરનો નાસ્તો કરીને પછી આપણે કરશું ટ્રેક્ટરને ટ્રાય, ચાલુ થાય હે કે નથી થતું. તો ચડી જાય માથે ને માથે કરીને મારશું છેલ કે ચાલુ થાય હે કે નથી થતું, કેટલા દિવસ પડ્યું હોય. તો કરીએ ટ્રાય. ફાઇનલી થઈ ગયું ચાલુ. ચાલુ થઈને ગામમાંથી બાઈઓને લઈને પહોંચી ગયા આલુવાસ. પછી કારિકામાના દર્શન કરીને પછી ગોગા બાપજીના પણ દર્શન કરી અને પહોંચી જઈશું આપણે પાંડવેના મંદિરે, જે શંકરનું પાંડવેનું. કેમ કે આપણે દાદીમાં જતા રહ્યા હતા તે પીપરેમાં જઈને પાણી દેવાનું હતું. તો પહોંચી જાઉં લોકેશન ઉપર, જે પાંડવેનું મંદિર એવું. તો બાયુ દેશે પીપરે પાણી અને પછી આપણે કરશું દર્શન. તો પતિ આવ્યા ઉમાં અને આ બધું સામાન હતો જે પંખીઓને આપવાનો હતો. બાયુ જાહેરી એ જગ્યાએ પીપરો હે, જે પીપરે પાણી દેવાનું. પછી આપણે આવી જાય શંકર દાદાના દર્શન કરવા માટે. તો પહોંચ્યા શંકર દાડે, તો કર્યા દર્શન. દર્શન કરીને પહોંચ્યા પાંડવેના મંદિરે. તો પાંડવેના મંદિરે એકવારનો ચાર ઓકારનો આપણે વ્યૂ જોઈ અને પહોંચ્યા મંદિરે. મંદિરે કરશું પાંડવેના દર્શન. તો કર્યા પાંડવેના દર્શન, પછી ગણેશ દાદાના કર્યા, પછી વ્યૂનો નજારો જોયો. પછી આવી ગયા આપણે વાઈએ, જે આ ભીમે ગુડો મારેલો તો એ જગ્યા ઉપર પહોંચી આવ્યા આપણે. પછી ઉમાંથી આપણે પછી બધી બાઈઓને કમ્પ્લીટ બહાર લીધી અને પછી નીકળી જઈશું ઘર જવા માટે. તો ટ્રેક્ટર લઈને નીકળી ગયા ઘરે જવા માટે. પાછા કારિકામાના દર્શન કરી પગે લાગીને કારિકામાને પછી નીકળી ચડી ગયા રોડે. તો આવા નવા વીડિયો જોવા માટે આપણી આઈડીને સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય માતાજી.
તો આવા નવા નવી નવી જગ્યા ઉપર આપણા વિડીયો આવતા રહેશે, તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો આપણે આ નવી નવી જગ્યા ઉપર રાખ્યું, વિઝિટ કરશું અને વિડીયો બનાવશું. તો બ્લોગ સારો લાગે તો લાઈક ફોલો કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.